અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત Sardar Vallabhbhai Patel International Airport bird strike ઘટાડવા અનેક અગ્રણી પહેલો હાથ ધરી છે. વૈશ્વિક સ્તરે વૈવિધ્યસભર અદાણી પોર્ટફોલિયોની ફ્લેગશિપ ઇન્ક્યુબેટર અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડની પેટા કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત Sardar Vallabhbhai Patel International Airport bird strike ઘટાડવા અને અગ્રણી પહેલો હાથ ધરી છે. દેશમાં સૌ પ્રથમવાર થઈ રહેલી કેટલીક પહેલોથી પક્ષીઓના હુમલામાં નોંધપાત્ર ઘટાડો થાય છે. મુસાફરો અને વિમાન બંનેની સુરક્ષામાં તેનાથી વધારો થાય છે. બર્ડ હિટ ઉડ્ડયન સુરક્ષા માટે ગંભીર જોખમ ઊભું કરે છે. જ્યારે પક્ષીઓ વિમાન સાથે અથડાય છે, ત્યારે તેઓ એન્જિન, વિન્ડશીલ્ડ અને અન્ય મહત્વપૂર્ણ ઘટકોને નુકસાન પહોંચાડી શકે છે, જે સંભવિત ગંભીર અકસ્માતો સર્જે છે. આ જોખમને ઘટાડવા એસવીપીઆઈ એરપોર્ટે વ્યાપક પક્ષી વ્યવસ્થાપન કાર્યક્રમ અમલમાં મૂક્યો છે. પક્ષીઓ માટે એરપોર્ટનું આકર્ષણ ઘટાડવા ખાસ પ્રકારના ઘાસ વૃદ્ધિ ચક્રની વ્યવસ્થાપન વ્યૂહરચના લાગુ કરવામાં આવી છે. યોગ્ય છોડ વૃદ્ધિ નિયમનકારો અને પક્ષી અવરોધકોનો ઉપયોગ કરી એસવીપીઆઈ એરપોર્ટ વનસ્પતિના વિકાસને નિયંત્રિત કરવામાં અને પક્ષીઓને ચારો લેવાથી નિરુત્સાહિત કરવામાં સક્ષમ બન્યું છે. પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર્સે ઘાસની ઊંચાઈ અને જંતુઓનો ઉપદ્રવ ઘટાડવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. પક્ષીઓને એરપોર્ટ સ્ટ્રક્ચર્સ ઉપર બેસતા અટકાવવા હાઇપર અર્બન બર્ડ મેનેજમેન્ટ ટેકનોલોજીને અનુરૂપ customised anti poaching device install કરવામાં આવ્યા છે. કબૂતરોની અવરજવર મર્યાદિત કરવા માટે તે પેટન્ટ ટેકનોલોજી છે, જેનાથી એરપોર્ટની ઇમારતોમાં પક્ષીઓનો ઉપદ્રવ પંચાણું ટકાથી વધુ ઘટ્યો છે. પક્ષીઓને રોકવા માટે એરપોર્ટ વાહનો પર અને રનવેની પેરીફેરી ઉપર કસ્ટમાઇઝ્ડ બાયોકોસ્ટિક્સ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવી છે. એરપોર્ટની આસપાસના વિસ્તારમાં પક્ષીઓના ખોરાક અને કચરાને ટાળવાના મહત્વ વિશે લોકોને શિક્ષિત કરવા એરપોર્ટ નિયમિતપણે સ્થાનિક સમુદાયો સાથે જોડાય છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદ સલામતીના ધોરણોને વધારવા અને તમામ મુસાફરોને સલામત અને સીમલેસ મુસાફરીનો અનુભવ પ્રદાન કરવા અદ્યતન અને ઉદ્યોગ અગ્રણી સોલ્યુશન્સનો અમલ કરવા માટે પ્રતિબદ્ધ છે.